જાંબુઘોડા તાલુકાના વડેક ગામમાં આજે આપણે આવ્યા છે Panchmahal Liveની ટીમ. ત્યારે આજે આપણે વડેક ગામના ખેડૂતને પૂછીએ કે ખે ડાંગરમાં વરસાદને કારણે કેટલું નુકસાન થયું. શું નામ?
ભાઈ,
કેવું ડાંગરમાં નુકસાન થયું કે કેવું રહ્યું?
વાત જ જવા દો ને. આ જોવા તો ખરા, આ હું આ બધું કેટલું બધું નુકસાન થઈ ગયું ને બીજું ફરાર મેં ગયું ને બીજું કોઈ ગયું ને ઉગી ગયું ને હવે શું કરવાનું હવે? બહુ જ બધી નુકસાન ગઈ. નથી તો વરસાદ તો ચાલુ જ છે આ બધું.
વડેક ગામના બીજા ખેડૂત છે, તેમને પૂછીએ આપણે ડોંગરમાં ડાંગરમાં કેવું નુકસાન થયું કે કેવું રહ્યું આ સાલ?
નુકસાન થયું.
નુકસાન થયું. કેટલો વરસાદ પડ્યો છે?
વરસાદ બહુ જ પીડ્યો હારું, અઠવાડિયું દસ દાડા.
એવું છે એમ કે ડોંગર બોંગરનું નુકસાન અ, સરકાર દ્વારા કંઈ સહાય આપવામાં આવી?
સર્વે કરવા આવવાના છે.
એવું છે એમ કે.
હા.
સારું સારું. હવે ડોંગરમાંથી બીજો પાક આપણે કયો લેવાનો છે આના પછી?
મકાઈ.
મકાઈનો છે કે. નું શું નામ તમારું?
વરસાનભાઈ વેસ્તાભાઈ.
કયું ગામ?
વડેખ.
ઓકે.
હા હા, આવું એ. મારે હવે એમ જ કરવું પડશે.